પાટીદાર યુવાન બન્ની ગજેરાની મુશ્કેલીમાં વધારો થયો છે, કેમ કે upleta પોલીસ સ્ટેશન ખાતે બન્ની ગજેરા વિરુદ્ધ એટ્રોસિટીની ફરિયાદ નોંધાઈ છે. જ્યારથી ફરિયાદ નોંધાઈ છે ત્યારથી બન્ની ગજેરા ભૂગર્ભમાં ઉતરી ગયા હોવાની પણ વિગતો સામે આવી રહી છે અને આ મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. કોણ છે ફરિયાદી, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પાટીદાર સમાજના યુવાન બન્ની ગજેરા ઉપર ફરિયાદ નોંધાયા બાદ ખળભળાહટ મચી ગયો છે, જેમાં બન્ની ગજેરા અવારનવાર ગણેશ જાડેજા અને જયરાજસિંહ જાડેજાને લઈને નિવેદનો આપતા હતા, તેમનું અપમાન કરતા હોવાના આરોપો લાગી રહ્યા છે અને આ ઘટના બન્યા બાદ તેમના દલિત સમાજના વ્યક્તિ છે ભારતભાઈ લુણસિયા, તેમના દ્વારા upleta પોલીસ સ્ટેશન ખાતે એટ્રોસિટીની ફરિયાદ કરતા ખળભળાહટ મચી ગયું છે. આ ઘટનામાં આજે ફરિયાદી છે તે ઢાંક ગામના રહેવાસી છે. તેઓ આ મામલાને લઈને પહેલાં શું કહી રહ્યા છે, કેમ તેમણે ફરિયાદ કરી છે તે સાંભળી લો.
મારું નામ ભરત વી લુણસિયા, ઢાંક ગામનો રહીશ છું, upleta તાલુકો. અને મારે upleta તાલુકા પંચાયતે સેવાકીય કાર્યમાં આવવાનું હોય. બાવીસ ચાર બે હજાર પચીસના રોજ સાડા બારના સમયે હું ઘરેથી નીકળેલો હતો અને ચારથી સાડા ચાર વાગ્યાના સમય દરમિયાન મારામાં WhatsAppમાં વિડીયા બે આવેલા હતા, બન્ની ગજેરા ઉર્ફે ભાવિન, બરોબર. અને એ એવું બોલતો હતો કે ભાઈ આંબેડકરની માથે ડોલ રાખો તો ગુજરાત ભડકે ભરે. અને બીજા નંબરની અંદર ઈવીએમ મશીન સિત્તેર વર્ષની અંદર જે કોઈએ કાંઈ કરેલું નથી ત્યાંથી અમે ઉપાડી લેશી અને તમારા બાપથી ન થયું એ વસ્તુ અમે કરીને બતાડી દઈશું. હું એ બાબતથી એવું કહેવા માંગુ છું કે મેં મારા સમાજને ભેરો કરીને એટ્રોસિટીનો ગુનો દાખલ કરેલો છે અને upleta પોલીસ સ્ટેશનની અંદર. અને બીજા નંબરની અંદર કે આજે ગોંડલ પંથકની અંદર પૂર્વ એમએલએ શ્રી જયરાજસિંહ બાપુ કે જે અઢારે આલમને સાથે રાખે, કોઈ કોમબાજ ન હોય, સર્વેને સરખા ગણીને ચાલતા હોય. મનસુખભાઈ માંડવિયા આજે આપણા મંત્રી હોય, જયેશભાઈ રાદડિયા હોય, રમેશભાઈ ધડુક હોય, જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા હોય, કોઈના વિશે કોઈ પણ બાબતથી બોલવું, આજે એવડા પદમાંથી બેઠા કોઈએ કોઈ ફરજ ન બજાવી અને મેં બાબા સાહેબ આંબેડકરને અમે ભગવાન માનતા હોય અને મેં ફરજ ઉપર આવી કાયદાનું એને ભાન કરાવવું અને મેં એની માથે ગુનો દાખલ કર્યો એટ્રોસિટીનો. બીજા નંબરની અંદર મારો જીવ જોખમમાં હોય અને મને કોઈ પણ જાતની કાંઈ પણ તકલીફ પડે તો આનો જવાબદારી બની ઉપે ભાવેશ ગજેરા, ગુંદારાનો ગામનો રહેવાસી અને જેતપુર તાલુકો, કોઈ પણ જાતની મને કંઈ પણ કાંઈ તકલીફ પડશે તો આનો જવાબદારી રહેશે. અને બીજા નંબરની અંદર આ ગુજરાતની અંદર શાંતિમાં રહેવાની મજા છે. બીજી જ્ઞાતિ હારે અથડાવાના હિસાબે મેં આ એટ્રોસિટીનો ગુનો દાખલ કર્યો કે એક બીજી જ્ઞાતિ ભાઈચારાથી જીવતી હોય અને આવા લોકો આવા તત્વોના હિસાબે અથડામણ ન થાય એવી મારી નમ્ર વિનંતી છે. મારી માંગણી એ જ છે કે આને યોગ્ય પગલાં અને કાયદેસર આમની માથે કલમથી કાંઈ દાખલ થાય અને બીજા નંબરની અંદર આવો અવાજ કોઈ બીજો ઉઠાવે નહીં આવા તત્વો અને કોઈ સમાજને અથડામણ ન થાય એવી મારી આંગળી માંગણી સરકાર પાસે છે.
આપે સાંભળ્યા હતા ભારતભાઈ લુણાસિયા. તેમનું કહેવું છે કે સોશિયલ મીડિયા ઉપર અનુસૂચિત જાતિનું અપમાન થાય તે પ્રકારની ટિપ્પણી છે તે ભાવિન ઉર્ફે બન્ની ગજેરા દ્વારા કરવામાં આવી હતી, તેના જ કારણે તેમની લાગણી દુભાઈ છે અને આ મામલાના સંદર્ભમાં upleta પોલીસ સ્ટેશન ખાતે તેમણે ભાવિન ઉર્ફે બન્ની ગજેરા વિરુદ્ધ એટ્રોસિટીની ફરિયાદ નોંધાઈ છે. તેના જ કારણે હવે બન્ની ગજેરાની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. આ ઘટના બન્યા બાદ, આ ગુનો નોંધાયા બાદ બન્ની ગજેરા ભૂગર્ભમાં ઉતરી ગયા હોય તે પ્રકારની વાત પણ ચર્ચાઈ રહી છે. ત્યારે પોલીસે બન્ની ગજેરાની ધરપકડ કરવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.